તમારું e-KYC બાકી હોય તો તેને વહેલી તકે કરાવી લેવા સંતરામપુર પુરવઠા મામલતદાર કચેરી દ્વારા તમામ નાગરિકોને કરાઈ અપીલ. રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદો-2013 હેઠળ સમાવિષ્ટ રાજ્યના તમામ લાભાર્થીઓને જણાવવામાં આવે છે કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત વિનામૂલ્યે અનાજ વિતરણ કરવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકારશ્રી આ યોજનાની અમલવારી સાચા લાભાર્થી સુધી તેનો લાભ સુનિશ્ચિત કરવા પ્રતિબદ્ધ છે. આ યોજના હેઠળ લાભ યોગ્ય રીતે અને નિયમિતતા સાથે મળતા રહે તે માટે e-KYC પ્રક્રિયા અમલમાં મૂકવામાં આવી છે. અત્યાર સુધીમાં રાજ્યમાં 85% કરતાં વધુ લાભાર્થીઓ પોતાનું e-KYC સફળતાપૂર્વક પૂર્ણ કરી લીધું છે, અભિનંદનીય છે. મહત્વપૂર્ણ સૂચના: જેમના પણ રેશનકાર્ડ સાથે e-KYC હજુ બાકી છે, તેઓ વિનંતી છે કે તાત્કાલિક તેમને નજીકની FPS દુકાન, વ્યાજબી ભાવની દુકાન અથવા E-Gram કેન્દ્ર તેમજ મામલતદાર કચેરી પર જઈ e-KYC પ્રક્રિયા વહેલી તકે પૂર્ણ કરે. e-KYC માટે આધારકાર્ડ સાથે હાજર થવું જરૂરી છે. કેટલાક સ્થળોએ બાયોમેટ્રિક પદ્ધતિથી e-KYC પ્રક્રિયા કરવામાં આવે છે. e-KYCનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે માત્ર યોગ્ય અને સચ્ચા લાભાર્થીઓને જ યોજનાનો લાભ મળે. ખોટી નોંધણીથી સરકાર તથા અન્ય નાગરિકોનું નુકસાન ન થાય. રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદા હેઠળ મળતો અનાજ સરકારી દરે ઉપલબ્ધ છે અને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ નિઃશુલ્ક આપવામાં આવે છે. કોઈ પણ પ્રકારની ખોટી વાતો કે અફવાઓથી દૂર રહેવા વિનંતી છે. તમારું e-KYC બાકી હોય તો તેને વહેલી તકે પૂર્ણ કરી અને આપના અધિકૃત રેશનકાર્ડ વડે નિયત દુકાન પરથી અનાજ મેળવો. વધુ માહિતી માટે નજીકની પુરવઠા કચેરી અથવા ટોલ ફ્રી નંબર પર સંપર્ક કરો તેવી પુરવઠા વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી છે.